Rajkot વોર્ડ નંબર તેરમાં મેઇન લાઈન તૂટી જતા રોડનું કામ ચાલુ કરતા પાણી લાઈન તૂટી ગયેલ.
આ તો જો,
આપ જોઈ શકો છો. આ રોડનું કામ
આ રોડ ઉચકી ગયો આખો. આ રોડ ઉચકી ગયો આખો.
આજે રોડનું કામ ચાલુ કરતા મેઇન લાઈન તૂટી જતા પાણી વેડફાઈ ગયું.
આ રોડ ને અહીં ઉતરીને પગ તો મૂકો. આમ જો, આમ હોય તો કોને રોડ. આપણે તો આપણે જ તમારે ઘર સુધી ઝાડ અને ટૂંકમાં ઊંધો.
જો તો
તો
વોર્ડ નંબર તેરમાં પંચશીલ સ્કૂલ પાસે આ ડામરનું કામ ચાલુ થતાં મેઇન લાઈન તૂટી ગયેલ. એક કલાકથી પાણી જાય છે. કમ્પ્લેન લખા લખાવેલ છે, કોઈ અધિકારી હજી સુધી આવેલ નથી. આપ જોઈ શકો છો, રોડ તૂટી ગયો. લોઈન આ વસૂલાત રોડના કોન્ટ્રાક્ટર પાસેથી કરવામાં આવી, લોકોની માંગ છે.
આ બતાવો વિજયભાઈ, આ બતાવો,
જો.
આખું ઉચકી ગયું.